તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને જે કહેવાય ભીંડાની ખેતી, અને તમે મિત્રો ચોમાસું ભીંડાની ખેતી કરતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. તો વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલાં મળે. તો હું પહેલાં પહેલું તમને બતાવીશ કે ચોમાસું ભીંડાની ખેતી, આ ખાલી ભીંડાની ખેતી તમે બતાવો સાહેબ. આ ભીંડાની ખેતી તમે જુઓ, પાંદા એકદમ લીલાછમ છે. એની અંદર તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ જોવા નહીં મળે. અને એની ખાલી આ ખુમાસો તમે જુઓ, એનો કોર તમે જુઓ કેટલો લાગ બેઠેલો છે. આ એક છોડવો નહીં, દરેક છોડવા આખું ખેતર બતાવો શાંતિથી કે આખે ખેતરની અંદર એક ધારી વાડી છે લીલીછમ જેવી. આની અંદર કોઈ પણ જાતનો તમને અત્યારે પ્રોબ્લેમ નહીં દેખાય. પણ આપણે આગળ વાત કરીશું કે આ વાડી તમે જે નિહાળી રહ્યા છો એની અંદર કેવી કેવી તકલીફો હતી, ખેડૂત કેટલા હેરાન હતા, એ બધી જ માહિતી આપણે ખેડૂત મિત્રો પાસે લઈશું. અને મિત્રો તમે ભીંડાની ખેતી કરતા હોય અને તમારે ભીંડાની અંદર તકલીફ આવતી હોય, જેમ કે વિકાસ ના થતો હોય, જીવાત લાગી જતી હોય, ફૂટ ના આવતી હોય, ફ્લાવરિંગ ના આવતું હોય, માલ ના બેસતું હોય, ઉત્પાદન ના વધતું હોય, જો આવી બધી તકલીફથી તમે હેરાન થતા હોય તો આ વિડીયો એન્ડ સુધી જોજો, તો દરેક પ્રોબ્લેમનું સમાધાન આ વિડીયો અંદર તમને મળવાનું છે. તો વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
નમસ્કાર. રાઠોડ સુરેન્દ્રસિંહ નટવરસિંહ રાઠોડ,
બરાબર છે. તમારો તાલુકો જિલ્લો કયો લાગે?
તાલુકો જિલ્લો આણંદ લાગે.
મિત્રો આજે આ ભીંડાની વાડી તમને બતાવવાનો છું, આણંદ ડિસ્ટ્રિક્ટની છે, બરાબર છે. આ ભીંડાની વાડી જે છે એમાં તકલીફ શું હતી પહેલા?
એમાં એવું હતું કે વિકાસ થતો હતો છોડનો, જીવાતો પડેલી હતી અને મૂળના મને પ્રોબ્લેમ હતા અને છોડનો વિકાસ, અરે છોડ જતા રહેતા હતા એને એવું.
બરાબર. મિત્રો વિકાસ થતો નતો, છોડનો વિકાસ થતો નતો, છોડ ઊભા સુકાઈ જતા હતા અને એની અંદર જીવાતના 74 પ્રકારની જીવાત જે કહેવાય, બરાબર, એની તકલીફ એમને હતી, બરાબર છે.
હા, વ્હાઈટ ફ્લાય ને બધું હતું જ.
અને એ ટાઈમે ઉત્પાદન કેટલું નીકળતું હતું આની અંદર?
એ 18 કિલો, 15 કિલો, 17 કિલો એવા મળતા હતા.
મિત્રો દર ત્રીજે દિવસે માલ તોડે છે, 18 કિલો જેવો માલ નીકળતો હતો, બરાબર.
હમ હમ
એની અંદર તમે અમારી આ દવા વાપરી, અત્યારે કેટલું પ્રોડક્શન નીકળે છે?
વાપરી અને સરસ સરસ. અત્યારે 50-60 કિલોનું ઉતારો છે.
કેટલું કેટલું ભાઈ બોલો?
50-60 કિલોનો ઉતારો
મિત્રો આ તમે સાંભળી શકો છો, જે 18 કિલો માલ નીકળતો હતો, અમારી દવા નથી વાપરી તે પહેલા અને વાપર્યા પછી કેટલી વખત સ્પ્રે માર્યો તમે?
બે વખત.
ખાલી મિત્રો બે જ વખત આપણી આ દવાનો સ્પ્રે માર્યો છે. એવરેજ અત્યારે 50 કિલોનું પ્રોડક્શન એમને થઈ ગયું છે, બરાબર ને?
હમ હમ હમ
ગઈકાલે કેટલો માલ નીકળ્યો?
ગઈકાલે 60ની આજુબાજુમાં નીકળ્યો, થોડો બદલા સાથે.
મિત્રો આજે વિડીયો બનાવ્યો છે ને આગલે દિવસ જ એમને માલ તોડ્યો છે. ટોટલ ખેડૂતનું કહેવું છે કે 60 કિલો માલ તોડ્યો. અને ભાવ શું આવે છે?
ભાવ 600 થી 700 રૂપિયા છે, 500 રૂપિયા છે અત્યારે.
બરાબર.
તમે આના પહેલા કઈ દવા વાપરતા હતા?
આના પહેલા તો કેમિકલ દવા લાવેલા, પણ એનું રિઝલ્ટ 2-3 દિવસ હોય, એનાથી વધારે હોય નહીં.
બરાબર. મિત્રો, તમે પણ અલગ અલગ કેમિકલ દવા વાપરતા હોય તો તમને ખબર જ છે કે કેમિકલ દવાનું 2 થી 3 દિવસ રિઝલ્ટ મળે, રેગ્યુલર કન્ટિન્યુ રિઝલ્ટ ના આવે.
એટલે પછી
પણ તમે અમારી દવા વાપરી, કેટલા દિવસ સુધી રિઝલ્ટ આનું રહેશે?
15 દિવસ છે, 15 દિવસે હું ફરી સ્પ્રે કરીશ તો એનું કરવાનો.
15 દિવસ એક જ વખત સ્પ્રે કરવાનો અને પ્રોડક્શન ઉત્પાદન પણ વધે, પ્લસ વારંવાર તમારે કેમિકલ દવાના ખર્ચા ઘટે, પ્લસ વાડી એકદમ લીલીછમ અને ગ્રીનરી વાળી રહે.
હા, વધુ વધે.
અને બીજું કે જે ભીંડાની વાડી કરતા હોય બીજા ખેડૂત મિત્રો, એમને તમે શું કહેવા માંગો છો આપણી એ દવા બાબતે?
આ દવા વાપરો, સારી છે. અમારું તો એવું છે, તમારે ઉત્પાદન લેવું હોય તો વાપરો દવા.
બરાબર, તો બરાબર છે. તો મિત્રો, હવે વાત કરીશું કે એમને કઈ કઈ એવી દવા વાપરી. તો આ જે મિત્રો દવા છે ક્રોપ મેક્સ અને ક્રોપ પરિવર્તન. તમારે નવી ફૂટ ના આવતી હોય, વિકાસ ના થતો હોય, શાઇનિંગ ક્વોલિટી, કલર ચમક મેન્ટેન ના થતી હોય, પ્લસ તમારે જીવાતના પ્રોબ્લેમ આવતા હોય, રસ ચૂસવાવાળી જીવાત હોય, થીપ્સ, કથીરી, મોલોમસી, ચૂસર પ્રકારની જીવાતની તકલીફ આવતી હોય તો આ દવા તમે સ્પ્રે કરી શકો છો. અને બીજી જે બે દવા છે, આ છે બ્લૂમ ફાસ્ટ, જેને કહેવાય જવરનો બાપ, અને આ છે ફંગી વોરિયર, જે તમારે ફૂગ આવતી હોય એના માટે સ્પેશિયલ કામકાજ કરે છે. આટલી દવાનો મિત્રો તમે ભીંડાની વાડીની અંદર ઉપયોગ કરો છો તો અમારી ગેરંટી રહેશે કે સારામાં સારું રિઝલ્ટ તમને મળશે. અને મિત્રો, વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને પહેલાં મળે. અને ભીંડાની વાડી તમે કરી હોય તો નીચે આપેલા નંબર ઉપર તમે સંપર્ક કરો અને એક વખત ખાલી અમારી દવાનો અનુભવ કરો. રિઝલ્ટની સાહેબ અમારી ગેરંટી. તમારું શું કહેવું છે વિડીયો બાબતે, આ પ્રોડક્ટ બાબતે તમારું શું કહેવું છે?
બરોબર છે, બરોબર છે, એટલે સારું છે,
બરોબર છે, બહુ મસ્ત પ્રોડક્ટ છે યાર.
પ્રોડક્ટ કેવી છે? છે ને જોરદાર?
પ્રોડક્ટ બહુ મસ્ત.
આ બીજા ખેડૂત વાપરશે તમને ફાયદો થાય કે નુકસાન થાય?
ફાયદો જ થવાનો,
ફાયદામાં ફાયદો થશે.
બરાબર. મિત્રો, હું નહીં, ખેડૂત મિત્રોના મોઢે તમે સાંભળી રહ્યા છો, કારણ કે આજકાલના ખેતી નથી કરતા, વર્ષોથી ખેતી કરે છે, અલગ અલગ કંપનીની ઘણી બધી દવા વાપરી છે, પણ એમને ફર્સ્ટ ટાઈમ અમારી દવાનો અનુભવ કર્યો છે તો એમ ખેડૂતનું કહેવું છે કે રિઝલ્ટ બાકી જોરદાર.
નુકસાન કંઈ નહીં થાય.
બરાબર ને?
બરોબર બરોબર.
ઓકે, તો વિડીયો અંદર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
ઓકે.
Okay, thank you so much.